નમસ્કાર, વિજાપુર સંદેશ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે શ્રાવણ માસમાં હર હર મહાદેવ સાથે ભક્તિનો નાદ ગુંજી રહ્યો છે, ત્યારે મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના આસોડા ગામે પ્રાચીન જસમલનાથજી મહાદેવના શિવ પંચાયતન મંદિરે દૂર દૂરથી શિવ ભક્તો દર્શનાર્થે આવી રહ્યા છે. ગુજરાતના મંદિર સ્થાપત્યમાં મહત્વનું સ્થાન ધરાવતું જસમલનાથ મહાદેવના મંદિર અને આસોડા દેવડાના ઇતિહાસ સંદર્ભે વાત કરીએ તો સિદ્ધરાજ જયસિંહે કુકરવાડા સોખડાના ચૌહાણોને વિજાપુર આસપાસનો વિશાલ પ્રદેશ દેવડા ચૌહાણોને રહેવા માટે આપેલો. સિદ્ધરાજના લશ્કર માટે ઊંચી ઓલાદના ઘોડા આ વિસ્તારમાં ઉછેરવામાં આવતા હતા, જેના પગલે આસોડા ગામ વિકસ્યું, જે આસોડા દેવડા તરીકે પ્રખ્યાત છે. આસોડા દેવડા વિજાપુર તાલુકાના આ ગામે સચવાયેલું જસમલનાથજી મહાદેવનું મંદિર શિવ પંચાયતન શૈલીનું મંદિર છે. આ મંદિર અત્યાર સુધી અખંડિત રહેલું છે. 12મી સદીમાં બંધાયેલા આ મંદિરની વિશેષતા એ છે કે મુખ્ય શિવ મંદિર છે, જેની ફરતે ચાર ખૂણે સૂર્ય મંદિર, વિષ્ણુ મંદિર, ગણેશ મંદિર અને શક્તિ મંદિર આવેલા છે. મંદિરના પ્રવેશદ્વારે તોરણ હતું, આજે તેના સ્તંભ ઊભેલા નજરે પડે છે. ઊંચી પીઠિકા ઉપર રચાયેલા આ મંદિર પર બારીક કોતરણી શિલ્પની વૈવિધ્યતા, સાંસારિક જીવનના પ્રસંગો, કન્યા વિદાય, શિકાર, નર્તક વૃંદ, દિક્પાલ, ગણેશ, વાદક દેવાંગનાઓ, કુબેર, ચામુંડા વગેરે શિલ્પો સુંદર રીતે મઢેલા છે. મંદિરની નીચે સ્થાપત્યની દ્રષ્ટિએ જોઈએ તો આ શિવ પંચાયતની મંદિર ઊંચી જગતી પર આવેલ છે. મધ્યનું મુખ્ય મંદિર પૂર્વાભિમુખ છે, જેની આગળના ભાગે ઉત્તર પૂર્વે અને દક્ષિણ પૂર્વમાં પરસ્પરાભિમુખ મંદિર અને મૂળ મંદિરની પાછળની બાજુ એટલે કે પશ્ચિમમાં ઉત્તર પશ્ચિમે અને દક્ષિણ પશ્ચિમે બે પૂર્વાભિમુખ મંદિર મળી કુલ 5 મંદિરો ઉપરાંત પ્રવેશ માર્ગે બે તોરણો આવેલા છે. પંચાયતની મંદિર પૈકી મધ્યનું મુખ્ય મંદિર તલદર્શનની દ્રષ્ટિએ જોતા ચોકીયુક્ત મંડપ, અંતરાલ અને ગર્ભગૃહના અંગો ધરાવે છે. ચોકી મંડપને સંલગ્ન છે, જેમાં ઉત્તર દક્ષિણ કક્ષાસનની રચના છે.
ચોકીના પ્રવેશ ભાગે ઇલિકા તોરણ છે. ચોકીની વિતાનમાં પણ વિવિધ શિલ્પાંકન પણ છે. સ્તંભો પર વ્યાલ શિલ્પો પણ છે. ચોકીની સોપાન શ્રેણીની બંને તરફ ક્ષેત્રપાલના શિલ્પ છે. ચોકીની બહારની દિવાલો મંડપની જેમ વિવિધ શિલ્પો ફૂલવેલની ભૌમિતિક ભાતથી અલંકૃત છે. આ અંગે વાત કરતા મંદિરના મુખ્ય પૂજારી શ્રી મહેન્દ્રભાઈએ જણાવે છે કે સિદ્ધરાજ જયસિંહના સમયનું 12મી સદીમાં નિર્માણ થયેલ આ જસમલનાથજી મહાદેવનું મંદિર હાલ ભારતીય પુરાતત્વ વિભાગ હસ્તક છે અને સેવા પૂજા ગ્રામજનો દ્વારા કરવામાં આવે છે. અને લોકવાયકા પ્રમાણે બાબરા ભૂત દ્વારા આ મંદિર નિર્માણ થયેલું અને શ્રાવણ માસની અમાસે 1008 કમળથી શિવજીની પૂજા થાય છે, તેમજ હોમાત્મક રુદ્ર હવન પણ થાય છે અને ભંડારો પણ રાખવામાં આવે છે. આસોડાના આ શિવાલયમાં આ અંગે ગામના સરપંચ શ્રી રમેશકુમાર રાવલ જણાવે છે કે કમળ પૂજા અને ભંડારાના આયોજન સાથે આજુબાજુના ગામ લોકો પણ અને ગુજરાતના શિવભક્તો અપાર શ્રદ્ધા ધરાવે છે. તેમજ બિલીપત્રથી પૂજા કરી જળાભિષેક, દુગ્ધાભિષેક કરીને અભિભૂત થતા હોય છે. દર વર્ષે આખા શ્રાવણ મહિનામાં આ શિવાલય ભક્તોની શ્રદ્ધાથી હર હર મહાદેવના નાદથી ગુંજતું રહે છે. સાચા અર્થમાં કોઈ પણ માનવી જે આત્મક સાક્ષાત્કાર પ્રાપ્ત કરે છે તે શિવ જેવી આંતરિક દશા પ્રાપ્ત કરે છે. જે મોક્ષનું મૂર્ત સ્વરૂપ, કલ્યાણ સ્વરૂપ છે તે શિવ કહેવામાં આવે છે. આમ મુક્તિનું મૂર્ત સ્વરૂપ એટલે શિવ એ જ્ઞાનનું પ્રતીક છે. તો આવો આપણે આસોડા ગામના પ્રાચીન જસમલનાથજી મહાદેવના દર્શન કરી ધન્ય થઈએ.